દર્શક મિત્રો, નમસ્કાર. આપને હું આ પોલીસ લાઇન બતાવું છું, જે પોલીસ લાઇન એટલે કે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન અને ડાબી બાજુમાં તાલુકા પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશનના જે બધા ક્વાર્ટર છે, જે પોલીસ બધા રહે છે, એને જે જવાનો જે આ રસ્તો છે એ હું આપને બતાવી રહ્યો છું. જે આ રસ્તો જે છે એ આખે આખો રસ્તો બતાવું છું. આ ત્યાં જવા માટેની એક આ નાલું છે. હવે અહીંયા તમે ગંદકી તમે જોઈ શકો છો કે તમે કેટલી બધી ગંદકી બધી છે અને આ ત્યાં આવવા માટેનો આ રસ્તો છે, તમે જોઈ શકો છો. રોજના પોલીસ સ્ટેશને અસંખ્ય માણસો રજૂઆત માટે આવતા હોય છે, પોતે રહેણાંકના વિસ્તાર માટે જતા હોય છે, એના અધિકારીઓ જતા હોય છે અને ત્યાં એક એવડો મોટો ખાડો પડ્યો છે કે જે આપ જોઈ શકો છો કે જે આ મોતના કૂવા જેવો ખાડો જે છે. આના બાબતે પોલીસ અધિકારીએ પણ નગરપાલિકાને રજૂઆત કરી છે, લેખિતમાં પણ એમને રજૂઆત કરી છે, તેમ છતાં પણ કોઈ નિરાકરણ આવતું નથી. અને કાલે જ્યારે અમારા પત્રકાર પરિષદને બોલાવવામાં આવેલી ત્યારે પણ આ પ્રશ્ન ચર્ચામાં લેવામાં આવેલ, ત્યારે નગરપાલિકાના એક અધિકારીને કહેવામાં આવેલું કે સાહેબ, આ જે પોલીસ સ્ટેશન જવાનો જે રસ્તો જે છે ત્યાં એટલો મોટો રસ્તો છે કે ત્યાંથી કોઈ વાહન પડી જશે અથવા કોઈ મોટી દુર્ઘટના થશે તો એને રિપેરિંગ કરાવવો જોઈએ. તો તુરંત જવાબ આપ્યો કે આનું કોઈ ટેન્ડર ભરવામાં રસ લેતું નથી અને કોઈ એનું કાંઈ મરામત બરાબર કરવા માટે કોઈ આવતું નથી, એટલે ખાતાકીય રીતે જ એનું કામ કરવામાં આવશે એવી ઔપચારિક વાત થતી હતી. પણ આપ જોઈ શકો છો કે આ જે ખાડો જે છે, જે 18 તારીખે પોલીસ મહાનિર્દેશક અશોક કુમાર આવી રહ્યા છે અને આ ખાડો જોશે અને જો કાંઈ ભગવાનની કૃપાથી ન કરે નારાયણ અને જો કાંઈ થશે અને જે આની અંદરમાં જો આપ જોઈ શકો છો, આ બરાબર જ આ રોડને ટચ જ આવડો મોટો ખાડો પડ્યો છે, તો ખરેખર કાંઈ આ ખાડાને બૂરવો જોઈએ અથવા અહીંયા નાલું બનાવવું જોઈએ. જો આ નાલું આપણે બનાવેલું છે, જે આ નાલું તૂટી ગયું છે, તો આ નાલાને ફરીથી એને બનાવવું જોઈએ એવી પોલીસના જે અધિકારીઓ અને પોલીસના જે આવવાવાળા વ્યક્તિઓની પણ માંગણી છે. જો આપ જોઈ શકો છો, એની દશા તમે જોઈ શકો છો. જો આ નગરપાલિકાની કેટલી બેદરકારી છે આપ જોઈ શકો છો. આપ આ બધું એની જે ગંદકી છે એની હું પણ આપને જરાક બતાવું છું. જે આ પોલીસ સ્ટેશન જવા માટેનો જે આ મેઇન રોડ જે છે, જે 18 તારીખે પોલીસ મહાનિર્દેશક અહીંયા આવવાના છે અને એની મુલાકાત પણ લેવાના છે, ત્યારે જે આ બધી ગંદકીને જે આ રોડ જે છે, કેટલો બધો બિસ્માર જે રોડ છે અને જે આ ગંદકી જે છે તમે જોઈ શકો છો. આપને હું બતાવું છું આ ફરીથી, જે આ જોશે તો કેટલું આપણે વાંકાનેરની નાક કપાઈ જશે.
તો માટે ખરેખર અહીંના જે પોલીસ અધિકારીઓએ પણ લેખિતમાં નગરપાલિકાને આપ્યું છે કે તમે ખરેખર આ તાત્કાલિક આ રિપેર કરી આપો, પણ નગરપાલિકા એટલી હદે ઓલી છે કે કોઈ તાત્કાલિક ધ્યાન આપશે એવું મને નથી લાગતું એમ. એટલે 18 તારીખે જે પોલીસ મહાનિર્દેશક શ્રી આવી રહ્યા છે, તો ત્યારે જો કંઈ પણ છે તો એનો જવાબદાર કોણ રહેશે એવો પણ પ્રશ્ન પૂછાઈ રહ્યો છે. તો આપ જોઈ શકો છો, આવડો મોટો ખાડો પડ્યો છે. જો આ બધા નાના નાના ભૂલકાઓ, નાના નાના બાળકો બધા અહીંથી હાલતા હોય છે. શું તો ખરેખર આ જે આ ખાડો જે છે, આ નાલાને તાત્કાલિક અને બનાવી અને બુરું જોઈએ અથવા કંઈ નહીં તો આટલું એને ઢાંકણું અને કરીને અત્યારે એને ટેમ્પરરી એને બંધ કરવું જોઈએ. જો આપ જોઈ શકો છો લોકેશન. જો આ ગંદકી, આટલી બધી ગંદકી છે. નગરપાલિકા કોઈ પણ જાતનું આમાં ધ્યાન અહીં આપતી નથી. આ વિસ્તારમાં અહીંનો જીવતો જાગતો પુરાવો છે. આ પોલીસ સ્ટેશનમાં અહીંથી રોજ અહીંથી પીઆઈ સાહેબ જાય છે, પીએસઆઈ જાય છે, બીજા પોલીસ અધિકારીઓ જાય છે, પોલીસમેન જાય છે, એને રજૂઆત કરવાવાળા બધા વ્યક્તિઓ જાય છે, પણ કોઈ સામું જોતું નથી. પોલીસના જે બધા ક્વાર્ટર જે છે, જો આ બધા અહીંથી જાય છે, જો આ બધા હોમગાર્ડના મિત્રો પણ જાય, પણ કોઈ અહીંનું આ ધ્યાન આપતું નથી. એટલે ખરેખર આનું ધ્યાન આપી અને તાત્કાલિકના ધોરણે 18 તારીખ પહેલાં જો થાય તો વધુ સારું, કારણ કે જે પોલીસ મહાનિર્દેશક શ્રી આઈપીએસ આવી રહ્યા છે અને આપણું પણ આમાં નાક કપાઈ જાય એવી વસ્તુ છે. જો આ જોઈ શકો છો તમે, જો આ વાહનો બધા અહીંથી નિરંતર ચાલુ જ હોય છે. જો આ તો નગરપાલિકાના અધિકારી ત્વરિતપણે જાગે અને આ જે નાલું જે તૂટી ગયું છે એ રિપેર કરાવે.